તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના જૂના આશ્રવા ગામ ખાતે ગેરકાયદેસર રેતી ખનન થઈ રહ્યું છે, તેમ છતાં જવાબદાર અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની નક્કર કાર્યવાહી કરવામાં નથી આવી રહી, જેના કારણે અધિકારીઓની કામગીરી પણ શંકા ઉપજાવે તેવી જોવા મળી રહી છે. સૂત્ર પાસેથી મળતી માહિતી અનુસાર કુકરમુંડા તાલુકાના જૂના આશ્રવા ગામ ખાતે કોઈ રાજકારણીના નામ પર ગેરકાયદેસર રીતે મોટા પ્રમાણમાં રેતી ખનન થઈ રહ્યું છે. રાજકીય વગ ધરાવતા વ્યક્તિના નામ પર આ રેતી ખનન થતું હોવાથી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી ન હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. આ ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવે છે ત્યારે મોટા પ્રમાણમાં રોયલ્ટીની ચોરી કરીને સરકારી તિજોરીને પણ ચૂનો ચોપડવામાં આવી રહ્યો છે. તેમ છતાં તાપી ભૂસ્તર વિભાગ, નિઝર પ્રાંત અધિકારી, કુકરમુંડા તાલુકા મામલેદાર સહિતના જવાબદાર અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે જવાબદાર અધિકારીઓ નિંદ્રાધીન હોય તેવું જણાઈ રહ્યું છે. તેમજ આ જવાબદાર અધિકારીઓ રાજકારણીઓના ઘૂંટણીએ પડ્યા હોવાથી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવતી હોય તેવી ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. ત્યારે અધિકારીઓ પોતાની પ્રામાણિકતા સાબિત કરવા માટે આ ગેરકાયદેસર રેતી ખનન કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરે તે પણ જરૂરી બન્યું છે. વધુમાં ઉલ્લેખનીય છે કે હાલમાં થોડા દિવસ અગાઉ નિઝર તાલુકાના સુલવાડા ગામ ખાતે સ્થાનિક આદિવાસી ગ્રામજનો પોતાની રોજીરોટી માટે રેતીની લીઝ ચલાવી રહ્યા હતા, ત્યારે ભૂસ્તર વિભાગ અને નિઝર પ્રાંત અધિકારી દ્વારા રેડ કરવામાં આવી હતી અને નાવડી પણ જપ્ત કરવામાં આવી હતી. ત્યારે આ અધિકારીઓ દ્વારા અહીં કાર્યવાહી કરવામાં આવતી હોય તો આશ્રવા ગામ ખાતે પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જો કે જવાબદાર અધિકારીઓ દ્વારા આ અંગે યોગ્ય પગલાં લેવામાં આવશે કે નહીં તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.